કે મારા બાબુ થોડીક વાર ધ્રુજી ઉઠી જોજો ને, એક પવનની લહેરખી આવી ને એની વાઈટ જો.
આમ જો પ્યો પ્યો પૂર્વજિયા પ્યો એમ.
પીઓ પીઓ પીઓ, એ જોજો જોજો જો, હું કાઢી લઉં જલ્દી. અમે એટલે રોલા સોલા તારે ભલે થારમાં પાડો એ, પણ જે પુશ બટન નો રોલો છે ને એ તો આખી અલગ જ વસ્તુ છે. હજી કહી દઉં, હજી કઈ વાંધો નહીં, જો અનબોક્સિંગ કરી નાખી.
એ તો અલગ જ છે, અમે કઈ અલગ જ.
મોર્નિંગ, રામ રામ dayrane સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલી પાન. એટલે સવારના વાગી ગયા છે અને આજ વહેલો તમારો ભાઈ ઉઠી ગયો. હું કામ ખબર? આજે હે અમાહ અને અમાહના દિવસે શું કરવાનું તમને ખબર હે? પૂર્વજ પાવાના હોય, એટલે તમારો ભાઈ જરીક વહેલો ઉઠી ગયો. આયા નહીં પણ મારા બાબાની વાડીએ હે તુલસીના પાંદડા, તો પેલા તુલસીના પાંદડા હું લેતો, પછી માં જીરડો જીપટો ને એવા અલગ અલગ અઘેડો, અલગ અલગ ભાઈ વનસ્પતિના નામ હે, છોડના નામ હે, ત્યાં આપણે પૂર્વજ પાવાના હોય. આપણા પૂર્વજોએ આપણા માટે ભાઈ ઘણું બધું કર્યું, એના માટે ભાઈ આપણે પૂર્વજ પાવા પડે. એટલે પેલા ફટાફટ હે ને તુલસીના પાંદડા લેતો આવું. જો કે તુલસીને એને પાવાનું હોય. પાંચ છ તુલસીના પાંદડા આપણે તોડી લીધા હે અને જે આપણે પહેરેલ લુગડા હોય ને એની માથે ડબલું રેડી નાખવાનું, એટલે કે તમારે નાહી લેવાનું અને ભીના લુગડે જ પૂર્વજ પાવાના હોય, હુકા લુગડે પૂર્વજ ના પાવાના હોય. પાયા તમે કદી પૂર્વજ? હે, શીખી લ્યો આપણા વીડિયો જોઈને તમે. અરે ભાઈ, હું આ છેલ્લા બે બે ત્રણ વર્ષથી છે ને પૂર્વજ પાતા શીખો હું. એમાં આવા બધા નિયમ જાણ્યા હતા. આ બધા નિયમ જાણીને આપણે એવું ના લાગે કે આપણી સંસ્કૃતિ ભાઈ કેવી જોરદાર છે. ભીના લુગડીને આ બધાનું પાછળનું કંઈક ને કંઈક છે ને સાયન્ટિફિક અને ધાર્મિક રીઝન હોય, પણ આપણે છે ને એટલી ખબર ના હોય એની. પાણી નાખવાનો માથે સમય આવી ગયો મિત્રો. ટાટું નાખો છે. દૂધ, દહીં, ઘઉં અને તુલસીના પાન ભાઈ લઈ લીધા છે. અને મારા બાપુ જો મોટી આગળ લઈ લીધી છે. બાકી આપણે પાણીની બધી સુવિધા છે. આપણે જવાનું ઓલા હેઠે, ત્યાં ઓલી બધી છે ને, મેં તમને અલગ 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 છોડના નામ કીધા હતા ને, એ બધું હે. હે છોડ જ કહેવાય કે શું કહેવાય? વનસ્પતિ શું કહેવાય? છોડ જ કહેવાય બાપુ.
અઘેડો.
અઘેડો, જીલડો, જીપટો, અઘેડો, ધ્રોકડ, એ બધી છે ને ભાઈ ઓલી શું કહેવાય છોડ હોય, એમાં આપણે છે ને પૂરો જ પાવાના હોય.
ચોકડનો છોડ ના હોય.
આ સોરી, ધોકડ હે છોડ જ કહેવાય. જો કે અમારા બાપુ કોઈને મારે અણી કાઢે હો મિત્રો હવાર હવારના પોરમાં. સારું થયું મારો મગજ જાતો નથી. મારો મગજ શું કામ નથી જતો તમને બધાને ખબર હે? કારણ કે આ ભાઈ છે ને ટાઢો પડી ગયો છે. જોઈ લો, ટાઈટ નથી પડતા ને બાપુ તમને?
પાણી પાછું મને એમ તો આવી પડે
નહીં પડીએ. હા કે મારા બાપુ થોડીક વાર ધ્રુજી ઉઠી જોજો ને, એક પવનની લહેરખી આવી ને એની વાઈટ જો.
થોડું.
ઉભરાઈ જા,
બરાબર નાખ અડધું. નાખ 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 નાખ. બસ,
બસ પૂરું થઈ ગયું. વળી પાછું આમાં નાખો.
હવે તારે લોટીથી પાવાનું છે.
કઈ રીતે પણ મંજરી શીખાડી દીધા?
આમ જો, પ્યો પ્યો પૂર્વજિયા પ્યો એમ.
પીઓ પીઓ.
હવે હું આવે?
હાલો, કઈ વાંધો નહીં, ચાલો પાઈ નાખી. પેલો ટાસ્ક આપણો પૂરો થઈ ગયો છે. અઘરા નામનું ભાઈ ઓલી વનસ્પતિ કે છોડ કે એ પીવાઈ ગયું છે. આ શું હે બાપુ?
પ્યો પ્યો પ્યો, આ છે જીતો.
આ હે જીપટો. અલગ અલગ છોડો શોધવા માટે ભાઈ આપણે અલગ અલગ વરી હેઠા બદલાવી હે. વરી ખેતરમાં હાલવું જો હોય એ પગ ખુશી ગયા. ગંધારા પગે પૂરો જ આપણે પાણી તો પીએ ને, એ જોતા ખુશ થઈ જાય માટીઓ. પ્યો પ્યો પૂર્વજ, પ્યો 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 વાર લાગે. પ્યો પ્યો પૂર્વજ, પ્યો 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 પૂર્વજ, પ્યો. ચપ્પલ ઉતાર નાખ. પ્યો પ્યો પૂર્વજ, પ્યો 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 પૂર્વજ, પ્યો પ્યો પ્યો. પૂર્વજ આપણે બધા પાઈ લીધા. છેલ્લા આપણે ક્યાં પાયું હતું? ગાયના ખીલ, એટલે ગાયના ગોંદરે પાઈ લીધું હતું. અને મસ્તીને જો ભાઈ વરી પાછા નાહી લીધું, ખાઈ લીધું, તૈયાર થઈ ગયા. અને અટાણે અમારે જવાનું હોય ખંભારીને, થોડીક મિટિંગ કરવાની છે. પ્લસમાં આજ મેળ આવે ને તો કંઈક ન્યૂ એડિટ કરવાનું. હું ન્યૂ એડિટ કરવાનું હોય જોતા રહ્યો તો તમને ખબર પડી જાય. રાઈટ મિત્રો, નીકળી ગયા હે આપણે સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના. એ ગાડીમાં આપણે નીકળી ગયા હે. પહેલા વહેલા જાઉં આપણે દેવરિયા, કારણ કે મારે એકલા નથી જવાનું, મારે ભેગો ભરતો આવે મિત્ર ખાસ. એ કે આપણે બે જાય. મેં કીધું હાલો, એક છે ભલે, તો એમાં હું તો નીકળી ગયા છે અહીંયા. એનો ફોન આવી ગયો છે કે હું પૂગી ગયો હવે અહીંયા પાર્ટીએ. મેં કીધું હાલો, હું આગળ થોડી કોનો પૂગું, આપણી પાસે પુશ બટન છે, આપણે શું વાર લાગે, ખાલી એક ગેર બદલાવાનો રહ્યો. એ એ મિત્રો, આને શું કહેવાય જોઈ લ્યો. એ જો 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 જો, હું કાઢી લઉં જલ્દી. હા ભાઈ, હવે રેડી. આ કે ભાઈ મોટું ભયંકર એક્સિડન્ટ થતા રહી જતા. તો હેલો જી, હેલો, ગુડ મોર્નિંગ, ક્યાં હાલ ચાલ હે આપકે?
आप इंडियन व्हीकल के अंदर बैठ चुके हैं और आपकी ड्राइव केयरफुली होनी चाहिए, ठीक है?
કેરફુલી હોની ચાહીએ. કે કોણ હું થયું?
આ તો બેઠો ને એટલે કે આ પુશ બટન વાળો આવ્યો એમ કે
હું બેઠો એટલે આવું થાય. તું ગમે એ કરી લે, રોલા સોલા તારે ભલે થારમાં પાડો એ, પણ જે પુશ બટન નો રોલો છે ને એ તો આખી અલગ જ વસ્તુ છે. હજી કહી દઉં, હજી કઈ કહું હું, સ્વિફ્ટ લેવે લઈ લે.
એ અલગ જ છે, અમે કઈ અલગ જ ના.
મિત્રો, પુશ બટનની વેલ્યુ નથી. બટન તો પુશ બટન જ છે, તમને ખબર છે ને મિત્રો? તો પછી મિત્રો, આજ મારું અભિમાન ભાઈ પૂરું થઈ ગયું.
કાલ ખબર હે ને હું છું તું
પુશ બટન પુશ બટન કરતો હતો ને મેં ને આની અંદર જો ચાવીની એરર આવે, તમને દેખાય. અરે ચારો તરફ કોહરા કોહરા જોતા આને કર વરસાદ ને બધું કેવું પડ્યું લાગે, ભારી પડ્યું લાગે. જોતા વરસાદનું પાણી ને આપણે અત્યારે કઈ બાજુ જઈ રહ્યા છે મિત્ર?
ખંભાળિયા.
ખંભાળિયા જઈ રહ્યા છે. એની પેલા ક્યાં જવાનું છે?
એની પેલા આપણે મેળામાં જવાનું છે, પણ વિચારીએ હવે પેલા મેળામાં જાય કે પેલા ખંભાળીએ જાય, જોવાય.
કઈ વાંધો નહીં, ચલો હવે વિચારી લઈએ પછી જઈ. મેળામાં આપણે ઓલો ફાજલ ફાલકામાં બેહવું છે, સોરી ફજીત ફાલકો.
હા, બેસશું.
મેં ફજીત ફાલકો અહીંયા સાંભળ્યું તો પહેલી વાર સાંભળ્યું. એ શું ફજીત ફાલકો યોકા હવે ક્યાં ક્યાં મેળો ક્યાં? અહીંયા તો કાગડા રખડે છે.
પ્રેન્ક થઈ ગયું.
હે પ્રેન્ક મારા ઉપર નહીં, પોતે ભોઠો પડ્યો એમ નથી કહેતો. હે કેવો ભોઠો પડ્યો સાચું બોલે કે પ્રેન્ક થઈ ગયો.
તો કઈ ના કોઈ એવડે પેલો રોકવું આવે કઈ તારો પ્રેમ થઈ ગયો.
પ્રેન્ક નથી, ભોઠા પડ્યા એમ નથી કહેતા. અમે મોટા પડ્યા અહીંયા કે અરે અહીંયા મેળો છે જોરદાર જોરદાર, અહીંયા તો અહીંયા તો કાગડો નતો ફરકતો. પછી મેં કીધું આયા નહીં, પિંડારા કરીને એક ગામ છે ને ત્યાં હે મેળો. અરે અરે મને વહેલું કેવું પુશ બટન નથી ને આ ઘટનો બહુ વાંધો હોય યાર આમાં, અમારે કોઈ દેવું થાય જ નહીં. જોઈ લ્યો ખંભાળિયાની બજારમાં છોકરાઓ ભાઈ જલસા કરે છે, આ છૂટી ગયા છે જોતા. હવે જો ઘેર જઈને ગથડીને ફ્રી ફાયર રમીએ. ફ્રી ફાયર ના રમાય કોઈ દી, ખબર પડે? પબજી રમાય. ઓલરાઈટ મિત્રો, આપણે ખંભાળિયા પહોંચી ગયા. ખંભાળિયા એક મસ્તની મીટિંગ પતાવી નાખી છે. હવે તમારા ભાઈને લેવો છે smartphone. You know smartphone?
Smart નહીં, ખાલી ફોન. સ્માર્ટ તો આપણે છે.
અચ્છા સ્માર્ટ તો we are already smart, you know my English is very fast, you know.
બકવાસ.
હું બકવાસ અભણ લોકો સાંભળે તો પછી એને એમ જ ને કે કઈ ખબર પડે આમાં, કઈ ખબર પડી તને હું બોલ્યો?
હમ બકવાસ કરી.
હું હું ખબર પડી? લે લે ભાઈ મોબાઈલ આપણે ઘણા બધા જોયા હતા અને આપણે ફાઇનલ કયો સિલેક્શન કર્યો ખબર હે? મોટોરોલા એજ ફિફ્ટી ફ્યુઝન. કારણ કે હે ને વિવો, ઓપ્પો ને હે ને ઘણા બધા ઓપ્શન છે. મેં કીધું હે ને આજુ ખરે કે નવી કંપનીમાં આપણે ટ્રાય જઈએ. જો કે આપણો હે ને સેકન્ડરી તરીકે ફોન રહેવાનો છે. આપણો સેકન્ડરી ફોન કયો તમને ખબર હે ને? જો આ સેકન્ડરી ફોન હતો, આનું હે ને હવે પૂરું થઈ ગયું છે. પણ યુટ્યુબની શરૂઆત આપણે આ ફોનથી કરી હતી, એટલે એ ફોનને તો આપણે મૂકવાનો નથી. મેં કીધું બીજો ફોન લેવા આવી જાય ને તો જરીક વધારે મજા આવી જાય. કઈ વાંધો નહીં, જો અનબોક્સિંગ કરી નાખી. ખબર પ્લાસ્ટિક ફ્રી પેકિંગ, આમાં ભાઈ કોઈ પણ જાતનું પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કર્યો. વાહ વાહ, બધી જગ્યાએ પ્લાસ્ટિક છે જ નહીં. That's it. Mobile આપણે લઈ લીધો. આની અંદર બધું સેટઅપ બેટઅપ કરી દઈએ. ભેગું કવર આવે છે મસ્તીનું, સિમ ઇજેક્ટર પિન આવે છે, ભેગે ભેગ સિમ દઈ દો, ચાર્જર કેબલ એક સિમ કાર્ડ દઈ દો ને મેં એક વરસ દીનું રિચાર્જ ફ્રી દઈ દો, એટલે આપણું કામ થઈ
સિમ ઇન્જેક્ટર પિન આવે, ચાર્જર ને કેબલ ને
બંધ કરો હાથ જોડ કે.
લીધો. મોટોરોલા એજ ફિફ્ટી ફ્યુઝન બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને આપણે ગિફ્ટમાં શું શું આવ્યું તમને ખબર છે? જોઈ લ્યો, એક બેગ આવ્યો છે, એક મસ્તીનું જોઈ લ્યો સ્પીકર આવ્યું છે, તો ચાર્જર નાખ્યું ને આની અંદર?
ચાર્જર ના નાખ્યું નથી.
હા ચાર્જર નાખી દીધું ભાઈ. ના જોવું નથી એ તો હું અંદર જઈને ઘેર જઈને એમ કંઈક નતું ને પછી બીજી વાર તમારે પાસે બૂચ મારી લે, એ તમારે કંઈ ચિંતા નથી. એપલનું ચાર્જર ભરી ગયું એ ભેગા ભેગ લઈ લીધું છે. અને ભાઈ આપણે ક્યાં આવ્યા હતા? ગાયત્રી મોબાઈલ ખંભાળિયામાં આવ્યા હતા ભાઈ. હાલો ભરતો કોઈનો વાઇટ જોઈએ છે, આ બધું છે ને પુગાડી દઈ. ભાઈ જો આપણે હે ને નવો મસ્ત બોડીગાર્ડ હાયર કરી લીધો છે અને આપણો ઠેલો ઉપાડ્યો છે. ભાઈ શું પગાર લેશો તમે આનો?
પગાર અમે લેશું પાસઠ હજાર મહિનાનો, પાસઠ હજાર મહિના.
પાસઠ હજાર રૂપિયા મહિને.
અમને લેશો ભાઈ બ્લોગમાં,
અમારું ભાઈ ઊંચામાં હાલે.
એટલો તો ભાઈ હા શું કે બ્લોગમાં બ્લોગમાં આવવાના પાંચ હજાર રૂપિયા કાઢો રોકડા.
અમને લેશો બ્લોગમાં? દઈ દે તો ભાઈ પગારમાંથી.
હવે પગારમાંથી કાપી લેવો, સાઠ હજાર દઈ દેજો, બરાબર?
તો પગાર કોણ દેવાનો? એટલે પગારની વાઈટે બેઠા હે બધા.
બસ ને.
ઓહ સરજી ગાયરું ના દેજો.
તમારા ગધેડા જ હોય, ગધેડા કેટલા કેટલા ટાઈમે હાલો.
અરે ફોન તું જો, તું આવા ફોન જોયા તે કદી જિંદગીમાં?
મોટોરોલા હો ભાઈ.
આવા ફોન લઈને ના આવા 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 લેવાય.
દેખાડ તારો ફોન, દેખાડતા એન્ડ્રોઈડ. ઈ નહીં એન્ડ્રોઈડ, ઈ તો આગળનો મારો ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી ઘા કરે ને ગોઈ તો નહીં જડીએ. ખાઈ પી લીધું તો વળી પાછા આપણે ક્યાં ગયા ખબર હે? આ શું લાગે છે તમને? મહેન્દ્રના શોરૂમે, સોરી સર્વિસ સેન્ટર આવી ગયા. સર્વિસ સેન્ટર આવવાનું કારણ શું ખબર? હું શું કારણ હતું સર્વિસ સેન્ટર આવવાનું?
ઉંદેડા કાપી ગયા ઉંદેડા.
એટલે પેલા પ્રોબ્લેમ કહેવાનો, બેટરીમાં ઇન્ડિકેશન આવતું હતું, બેટરીની લાઇટ છે ને બેરે રાખતી હતી.
હમ
પછી અહીંયા જોયું ને પછી ખબર પડી કે ભાઈ અહીંયા તો ઉંદેડા કાપી ગયા. અલ્ટરનેટરનો કેબલ આવે ને, હવે અમુક ટેગ આવે, ટેગ ને બધું તોડી ગયું. ઉંદેડાનું કંઈક કરજો ભાઈ, નકર આ પૂરું થઈ જવાનું હે.
મને જ મૂકે પાછું તાવ આવ્યો.
તાવ આવી ગયો હે ને, એ તાવ શું કમાયો ખબર? તારે પુશ બટન નથી ને એટલે. નવો ફોન ભાઈ આપણે મસ્તીનો સેટઅપ કરી નાખ્યો. હજી આપણે થોડુંક મિટિંગની પ્રોસેસ કરવાની બાકી છે ને, મિટિંગની પ્રોસેસ કરવા જાય છે. અને બિલ બિલ આવ્યું ને, બિલ જોઈને ભરતને આવી ગયો છે તાવ. એમાં કઈ તાવ ના લેવાનો હોય, મોટા ઉંદેડા જ છે
ઉંદેડા તો કરી નાખે ભાઈ.
ઉંદેડા ભાઈ. એવા વાડીની વસ્તુ હોય ને ગાડીની પથારી ફેરવી નાખે ને એ નવે નવી. હજી તો ઓલી પેલી સર્વિસ નથી થઈ દસ હજાર કિલોમીટર પહેલા, એને પેલા તો વાયર કાપી ગયા બોલો. એ આ બધું પુશ બટન જ કાંઈ ના થાય.
હા.